હેલો મિત્રો, કેમ છો? મજામાં? I hope કે તમે લોકો મજામાં જ હશો. મિત્રો, ન્યૂ વ્લોગ સાથે જે ફરી તમારી સાથે છીએ. એનું કારણ છે કે આજ પાછા અમે જઈએ છીએ સ્વામિનારાયણ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે, ત્યાં જે છે નગર યાત્રા. અને નગર યાત્રામાં બસ હવે અમે જો ગોડાઉનથી નીકળી ગયા છીએ બગી લઈને, ને હવે અહીંથી સીધા જવાના છીએ ત્યાં. તો મિત્રો, હું વિચારતો કે આજે પાછો એક વ્લોગ બનાવીએ આખો, તો બધા મિત્રો જોઈ શકે અને આપણે કહેવાય ને કે આપણને પણ મજા આવે ક્યારેક પણ જોઈએ ત્યારે. તો આજે નગર યાત્રા છે, જે સ્વામિનારાયણ ભગવાન આખા નગરમાં નીકળવાના છે, આખા મહુવામાં. તો ત્યાં જઈએ છીએ. અત્યારે તો હું બગી પાસે ઊભો છું, એટલે બગીનો સીન હું તમને બતાવું મિત્રો. ને આગળ છે ને જે dj ને એ બધું મારું પાછળ છે, તો એ આવે એટલે બધું બતાવું. એટલે હમણાં મંદિરે જઈને હું તમને બીજી વસ્તુ બધું બતાવું. પણ આ રીતનું છે મિત્રો. હવે અમે નીકળીએ છીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, અત્યારે બસ અમે આવી ગયા છીએ સ્વામિનારાયણ અહીંયા જે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ને એ જગ્યામાં. આ રીતનું મિત્રો અહીંયા છે. આ આપણી dj છે ને આ રીતની આપણી djની ગાડી છે મિત્રો. તો તમે જોઈ શકો આ મોટી djની ગાડી છે ને આ બધી બગી છે ને આપણી બગી થોડીક આગળ પડી છે, હું તમને બતાવીશ. પણ અત્યારે હું થોડુંક વ્લોગમાં સીન લઈ લઈ. આ રીતનું આયોજન છે અને હવે બસ હમણાં નગર યાત્રા શરૂ કરવાની છે. તો મિત્રો, હું આ રીતનું તમને બતાવું કે આ રીતનું છે, તમે જોઈ શકો છો મિત્રો. ને મને મિત્રો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, હું હમણાં પાછો કહું તમને. મિત્રો, હવે આ રીતનું આયોજન છે સ્વામિનારાયણ મંદિરે, તમે જોઈ શકો છો. બસ હજી નગર યાત્રા તો નીકળી નથી, એટલે અમે બસ બધા dj લઈને ઊભા રહી ગયા છે. આ સાઈડ આપણી બગી બધી પડી છે, આ સાઈડ dj છે, આ આપણી આઈસર છે અહીંયા. ને આ રીતનો નજારો છે બધો મિત્રો, જોઈ શકો તમે. હજી તો સભા શરૂ છે એટલે થોડીક વાર છે, પણ આ રીતનું આખું આયોજન છે અહીંયા. બસ હવે હમણાં નગર યાત્રા નીકળશે એટલે એમાં જવાના છીએ મિત્રો. કન્ટિન્યુ વર્કમાં રહેજો, હું તમને એમાં કન્ટિન્યુ બતાવતો રહીશ. મિત્રો, આ રીતનું આયોજન છે. અત્યારે સ્ટેજની પાસેનો સીન છે અને અહીંયા આ રીતના સાફા બંધાય છે. આખું આ રીતનું આયોજન છે મિત્રો. સાફા બધા બંધાય છે અહીંયા અને આ રીતનું અહીંયા આયોજન છે મિત્રો. કારણ કે સાફા 800 સાફા બાંધવાના છે એટલે થોડોક સમય લાગશે, ત્યાં સુધીમાં બધું કન્ટિન્યુ થઈ જશે. મિત્રો, આ એક ટ્રેક્ટરમાં આ રીતનો જે સ્વામિનારાયણ ભગવાન છે ને, નિત્ય સ્વામી મહારાજ, એમનો રથ છે આ. મિત્રો, કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. એનું કારણ છે કે આમ તો ક્યારે હું બોલું ને બહુ યાદ નથી રહેતું, પણ આખો વ્લોગ બનાવવાનો છે ને બહુ મસ્ત બનાવવાનો છે. એનું કારણ છે કે આજે નગર યાત્રા છે, આયોજન બહુ મસ્ત છે ને સમય ઘણો થઈ ગયો છે, પણ અંદર સભા શરૂ છે ને એટલા માટે છે ને હજી કાંઈ શરૂઆત થઈ નથી, પણ થોડીક વાર છે. પણ હું લઈ લઈ થોડુંક હજી પણ. એનું કારણ છે કે આ રીતનું આખું આયોજન છે તો મજા આવે છે ને કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. એનું કારણ છે કે તમને હું થોડું થોડું બતાવતો રહીશ. આ સુરતની પાર્ટી આવી ગઈ છે, આ રીતનું છે ને આ રીતનો અહીંયા રથ આખો છે ને આ રીતનું આખું આયોજન છે મિત્રો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
મિત્રો, હવે આ રીતનું છે કે હવે ફૂલ તૈયારી છે, તો હવે બસ અમે શરૂ કરીએ છીએ. તો હું કોઈ પહેલાં થોડોક સીન લઈ લઉં કે મસ્ત આયોજન છે ને આ રીતનું છે. આ રીતનું કન્ટિન્યુ આયોજન છે બધું મિત્રો. બધા હજી સાફા બંધાય છે ને કહેવાય ને કે આમ બધી વસ્તુ ફૂલ તૈયારીમાં છે. તો કન્ટિન્યુ રહેજો મિત્રો. હું થોડોક સીન અત્યારે પણ લઈ લઉં એટલે મજા આવે. ને આ રીતનું છે, ફૂલ તૈયારીમાં છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, હવે આ રીતનું કંઈક આયોજન હતું ને બસ આપણી ઈચ્છા એવી હતી કે આખો વ્લોગ બનાવીએ, એટલા માટે થઈને આ રીતનું આખું આયોજન હતું. બહુ મજા આવી ગઈ. તો હવે આ રીતની બધી બગી ગોઠવાઈ ગઈ છે અમારી. બસ હવે બધા સંતો બેસે છે એમાં. તો આ રીતનો આખો સીન હતો ત્યાં. અને બસ આજે આખા મહુવામાં નગર યાત્રા ફરવાની છે એટલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. ટૂંક સમયમાં જ આમ ગણો ને તો બસ હવે અહીંથી શરૂઆત થઈ જાય અને પાછો સમય બહુ થઈ ગયો. આ રોડ સભા શરૂ હતી ને એટલા માટે. ને બસ આ રીતનું બહુ મસ્ત આયોજન છે. તો હવે આપણે તમે આપણી બગી જોઈ શકો છો. આપણી બગી છે ને પાંચમા નંબર પર છે. ને બસ હમણાં જ તેમાં લાલજી મહારાજ છે એ બિરાજમાન થશે. તો બસ હવે એમની વેટમાં થોડાક સમય લાગી ગયો. આયોજન બહુ મસ્ત હતું ને એટલું બધું માણસો હતું, એટલા બધા સંતો હતા ને કે મજા જ આવ્યા કરતી હતી. તો મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો, એનું કારણ છે કે મજા આવશે જોવાની તમને. ને હું તો બધા રીતે થોડો થોડો વિડીયો ઉતારતો હતો. ત્યાં બહુ એટલો બધો ઘોંઘાટને અવાજ હતો ને એટલા માટે તેનો કોઈ વોઇસ પછી આપણે થોડો ઘણો ઉમેરશું એટલે મજા આવે. તો તમે જોઈ શકો આ રીતનું આખું આયોજન છે. ને બસ હું ક્યારેક ક્યારેક પાછો મારી સામેથી કેમેરો લઈ લેતો હતો, ત્યારે હું થોડુંક વોઇસ ઉમેરતો હતો, પણ એમાં થતું હતું એવું કે ત્યાંનો જે ઘોંઘાટ હતો ને એ બહુ વધારે આવતો હતો, એટલા માટે તેને મેં એ વોઇસ ન રાખ્યો અને એક્સ્ટ્રા વોઇસ પાછો મેં ઉમેર્યો છે. એટલા માટે મને કાંઈ આમ બહુ બ્લોગ બનાવતા નથી એટલે બહુ ખાસ તો નથી આવડતું, પણ થોડું થોડું આવડે છે તો કરીએ એમ. હવે આ આપણી સાઈડમાં બીજા ટ્રેક્ટર જે રાખેલા હતા ને એમાં બીજા જે બધા સંતો હતા ને એમાં બેસતા હતા. એમનું કારણ છે કે અહીંયા બહુ જ મોટી સંખ્યામાં સંતો આવેલા હતા બહારથી બધા આખા સ્વામિનારાયણ સંપ્રદાયના. તો એટલું બધું માણસો હતું કે એમની વાત જ જવા દ્યો. તો આ રીતનું હતું ને બસ હવે શરૂઆત થઈ ગઈ છે ને હવે બસ અમે નીકળી ગયા છીએ ને આપણી બગીમાં લાલજી મહારાજ બિરાજમાન થઈ ગયા છે. ને બસ આજુબાજુમાં એટલા માણસો હતા ને કે બધા આપણો વિડીયો જ ઉતારતા હતા. ને ત્યાં તમને ખબર હશે, વિડીયો તો માણસો પહેલાં જ બનાવે, ફોટા પણ પહેલાં જ પાડે, બાકી તો બધું પછી થાય તો ચાલે, બાકી પહેલાં જ હોય. પણ મિત્રો, એમાં એવું હતું કે હું છે ને બગી હકારતો હતો, મતલબ કે ચલાવતો હતો, તો હું કાંઈ બહુ ઉમેરી નહોતો શકતો. અને પ્લસ બીજું કે સંખ્યા પણ એટલી હતી ને ટ્રાફિક પણ એટલી હતી ને કે બહુ વિડીયો ઉતારવાનો સમય પણ નહોતો મળતો. પણ તો ક્યારેક ક્યારેક થોડા થોડા કટકા લઈ લેતો હતો, એટલે કે આપણે આજે આખો વ્લોગ બનાવવાનો હતો ને એટલા માટે.
જો પાછળ જે આપણી બગીમાં છે ને બિરાજમાન લાલજી મહારાજ છે, એમના ભક્તો પણ બહુ જ મોટી સંખ્યામાં છે. જે વડતાલના મુખ્ય મહારાજ કહેવાય ને, આમ સ્વામિનારાયણ સંપ્રદાય વિશે મને બહુ વધારે તો ખ્યાલ નથી, થોડો થોડો ખ્યાલ છે એ કહીએ આપણે. એનું કારણ છે કે આપણે પહેલાં બાઇક રેલીમાં અહીંયા આવેલા હતા, બધું તેનું કામ પણ આપણે કરેલું હતું. પછી જે યાત્રા હતી પહેલા દિવસે એ પણ આખું આપણે કામ કરેલું હતું. અને હવે આ નગર યાત્રા છે, એમનું પણ બધું કામ આપણી પાસે જ હતું. આપણા ડીજે ને એ તો બધું પાછળ રહી ગયું છે. એમાં એવું છે કે અમે થોડાક આગળ છે, એ બધું અલગ અલગ રીતે ગોઠવાઈ ગયેલું છે. તો હું બધા વિડીયો તો એક સાથે નથી લઈ શકતો, પણ થોડા ઘણો આપણી બગીથી જેટલા વિડીયો આવે છે એ લીધેલા છે. ને તમે જોઈ શકો આ આપણી બગી છે અને આ રીતના આખા આયોજન અહીંયા હતું. આમાં એટલા બધા ડીજે હતા, બગી હતી, ઘણી બધું આ હતું. એનું કારણ છે કે બગી પણ કેટલી 10 બગી હતી, 5 ડીજે હતા અને બીજું તો બધું ઘણું બધું હતું. અને માણસો તો આટલી સંખ્યામાં હતા ને કે એમની વાત જ ન કરો. નગર યાત્રા આમ ગણો ને તો બહુ મોટી યાત્રા હતી. આવું તો ક્યારેક જ મહુવામાં આયોજન થતું છે. એનું કારણ છે કે આયોજન થાય પણ એટલું બધું. મિત્રો, હવે આ રીતનું કંઈક આયોજન હતું બધું. ને આ છે ને આપણે જે એ લોકોએ જે ડ્રોનથી વિડીયો ઉતાર્યો હતો ને એ પણ આપણે બ્લોગમાં લઈ લીધો. એનું કારણ છે કે આ રીતનું આપણીથી તો સીન ન આવે મોબાઈલથી, એટલા માટે તો હું બહુ મસ્ત લાગતું. અને તમે આમથી આ વિડીયોથી એટલું જોઈ શકો કે કેવડી મોટી યાત્રા છે. એ બહુ મોટા મોટી ભવ્ય નગર યાત્રા હતી મિત્રો, કેવડી મોટી છે જુઓ તમે. ને એટલું મસ્ત આયોજન હતું ને કે બહુ મજા આવી ગઈ. તો મિત્રો, આ કન્ટિન્યુ તમે આ બધું જોજો, એનું કારણ છે બહુ મજા આવશે. અને જો આ છે લાલજી મહારાજ, જે આપણી બગીમાં બિરાજમાન હતા. અને એમાં એવું હતું કે એમનો વિડીયો મારી પાસે નહોતો ને, એટલે મેં થોડાક ફોટોના સીન પણ લઈ લીધા કે આપ તમે જોઈ શકો કે આપણી બગીમાં કઈ રીતનો સીન આવે છે અને લાલજી મહારાજ બેઠા છે. તો આ રીતનું હતું મિત્રો, ને બહુ મજા આવી. તો કહેજો તમે કે કેવું લાગ્યું એ મિત્રો. મિત્રો, આ રીતનું આયોજન છે આખું.
જય હો પ્રતિષ્ઠા મહોત્સવની, પ્રતિષ્ઠા મહોત્સવની, જય હો પ્રતિષ્ઠા.
મહોત્સવની, પ્રતિષ્ઠા મહોત્સવની મહુવા નગરી થઈ છે આજે આનંદ.
હવે મિત્રો, આ રીતનું આયોજન હતું આખું, બહુ મજા આવી ગઈ છે. અને હવે બસ હવે મંદિરે પહોંચી ગયા છે ને ત્યાં મૂર્તિનું ને બધું જે નગર યાત્રા હતી ને એ અહીં પૂરી થવા આવી છે મિત્રો. તો અહીં બસ હવે બ્લોગ એન્ડ કરીએ છીએ. તો મિત્રો, કેવું લાગ્યું કન્ટિન્યુ બ્લોગમાં કહેજો, અને મજા આવે તો કહેજો. ને આ છે રઘુભાઈ, જે સાફાના બહુ જ મોટા કારીગર છે. એ અત્યારે આપણી પાસે આવેલા છે. એનું કારણ છે કે બધા અહીંયા સાફા એને જ બાંધ્યા, પણ બહુ મસ્ત આ કામ હતું એનું પણ. તો સાફા પણ મસ્ત હતા અને બધા આપણો જે સાફા બાંધવા જે જ ભાઈ જાય છે એ જ છે. તો મિત્રો, આ રીતનું હતું. કન્ટિન્યુ વ્લોગમાં તમે રહી બધા તમારો ખૂબ ખૂબ આભાર. તો આ અમારો વ્લોગ કેવો લાગ્યો કે કેટલો મેં ઉતર્યો ને મને પણ ખબર નથી, એનું કારણ છે કે હું પાછો બગીનું ડ્રાઇવિંગ પણ કરતો એટલે દેખાતું નહોતું. તો આ રીતનું મિત્રો આયોજન હતું, કેવું લાગ્યું મને કહેજો. ને અમારો વ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.